સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકાના ખેરડી ગામે નેશનલ હાઈવે 47 પર આવેલી શિવ લહેરી પરોઠા હાઉસ, વીર વચ્છરાજ અને પટના બિહાર બલવીર હોટલ પર નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા અને મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. આ હોટલ ઉપર સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે પાકા બાંધકામ, રહેણાંક બંગલા, સ્ટાફ ક્વાર્ટર્સ અને ઘોડાના તબેલા બનાવી વાણિજ્યિક દબાણ કરવામાં આવ્યું હતું. આ સ્થળોએ બાયોડીઝલની ચોરી જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓની ફરિયાદો મળતા અને નોટિસની મુદત પૂર્ણ થતાં તંત્રએ બુલડોઝર ફેરવી દીધું હતું. નોંધનીય છે કે છેલ્લા 25 વર્ષથી થયેલા આ દબાણો બદલ વાર્ષિક 1% લેખે કુલ 25 વર્ષની દંડકીય વસૂલાત કરવાની કાર્યવાહી પણ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે.
આજે રાજકોટ ચોટીલા નેશનલ હાઈવે 47 ઉપર સરકારી સર્વે નંબર 224 પૈકી એક નવો સરકારી સર્વે નંબર 605 ઉપર જુદા જુદા ત્રણ ઈસમોએ આ સરકારી જમીન ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે હોટલો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. જેમાં વિગતે જોઈએ તો હોટલ શિવ લહેરી પરોઠા હાઉસ, જેનો બાંધકામ અને માલિક કરનાર છે મંગળુભાઈ જીલુભાઈ ખાચર. હોટલ વીર વછરાજ, જેના માલિક મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર, રહે ખેરડી, તાલુકો ચોટીલા. તેમજ હોટલ પટના બિહાર બલવીર હોટલ, જેના માલિક છે સુરેશભાઈ જીલુભાઈ ખાચર. આ ત્રણે ત્રણ ઈસમોએ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર સરકારી જમીન ઉપર આ ત્રણ હોટલો બાંધવામાં આવેલી હતી. શિવ લહેરી પરોઠા હાઉસ હોટલની અંદર સાથે સાથે 7 દુકાનો, જેમાં પંચર, કરિયાણાની, પાન મસાલાની દુકાનો, સાથે સાથે રહેણાંક અંગેનો બંગલો તેમજ હોટલના સ્ટાફને રહેવા માટે સ્ટાફ ક્વાર્ટર્સ અને ઘોડાઓને બાંધવા માટે ઘોડાસર, એમ કરીને કુલ 4 એકર જમીનની અંદર આ બાંધકામ અને વપરાશ કરવામાં આવતો હતો અને જેની બજાર કિંમત થાય છે 12 કરોડ 94 લાખ અને 56 હજાર. સાથે સાથે હોટલ વીર વછરાજની અંદર મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર દ્વારા મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું. તેમજ ત્યાં પણ 3 હોટલ, સ્ટાફ ક્વાર્ટર્સ, ટોયલેટ જેવા અને રહેવા માટેના પણ મકાનો ત્યાં બાંધવામાં આવેલા હતા અને જેની બજાર કિંમત થાય છે 10 કરોડ 62 લાખ. અને હોટલ પટના બિહાર બલવીર કે જ્યાં પણ મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું અને તેનું જે ક્ષેત્રફળ છે 1 એકર ને 16 ગુઠા. આમ ત્રણે ત્રણ હોટલોનું કુલ ક્ષેત્રફળ થાય છે 8 એકર અને 27 ગુઠા, એટલે કે 22 વીઘાની અંદર આ ત્રણે ત્રણ હોટલો વપરાશ કરતા હતા અને બાંધકામ કરેલું હતું, જેની બજાર કિંમત થાય છે 28,12,24,000 રૂપિયા. આ ત્રણે ત્રણ હોટલોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા આજે 3 વાગ્યાથી ડિમોલેશન ચાલુ કરવામાં આવેલું છે અને હજુ પણ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આમ ત્રણે ત્રણ હોટલોનું ડિમોલેશન કરી અને 28,12,24,000ની સરકારી જમીન છે એ જમીન હાલ હસ્તક લેવામાં આવેલી છે અને ખુલ્લું કરવામાં આવેલ છે અને દબાણકારોને હટાવવામાં આવેલ છે. સર, આ હોટલોની અંદર મોટા પાયે બાયોડીઝલ, કેમિકલ અનેકવાર પણ પકડાયેલા છે, એટલે આ હોટલો છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો અડ્ડો પણ બનેલો હતો અગાઉ ભૂતકાળમાં.